નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારી ચેનલ પરથી આપ સમાજશાસ્ત્ર અને ભૂગોળ ધોરણ અગિયાર અને બાર આ સિવાયનું ઘણું બધું સાહિત્ય એ તમે જોઈ રહ્યા છો. ધોરણ અગિયારના સમાજશાસ્ત્ર વિષયની અંદર એક પાઠ આવે છે સાતમો, અને એનું નામ છે સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ. બરોબર છે. વિદ્યાર્થીઓ આ પાઠને ઇઝીલી કઈ રીતે સમજી શકે, ફિલ્ડ વર્ક કાર્ય કઈ રીતે કરી શકે, સંશોધનના સોપાનો કયા કયા છે, આ સોપાનો હેઠળ prashnavali pryukti કઈ રીતે તૈયાર કરવી, mlakat કઈ રીતે કરવી, ફિલ્ડ વર્ક કાર્ય કઈ રીતે કરી શકાય, આનું પ્રેક્ટિકલી જ્ઞાન હું દર વખતે મારા વિદ્યાર્થીને આપું છું. અને આ વર્ષે પણ અમારે એક વિષય પસંદ કર્યો છે, વિદ્યાર્થી ધોરણ અગિયારના વિદ્યાર્થી દ્વારા જે વિષય પસંદ કરવામાં આવ્યો છે એનું સૂચન હું વિદ્યાર્થી પાસે લઉં છું. એવા જ પ્રશ્નો પૂછવામાં આવે કે કયા વિષય હેઠળ આપણે સંશોધન કાર્ય કરી શકાય, કયા વિષય હેઠળ આપણે સર્વે કરી શકાય. તો એક વિષય અમે એવો પસંદ કર્યો છે કે સોલાર ઉર્જા એક સમાજશાસ્ત્રીય સર્વેક્ષણ. બરોબર છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર જ્યારે સોલાર સિસ્ટમ લગાડવા માટે ખેડૂતોને અને ગ્રાહકોને એટલે કે આમ જનતાને જ્યારે પ્રોત્સાહન આપે છે, સબસિડી આપે છે, અથવા તો જે પ્રદુ પર્યાવરણનું પ્રદૂષણ થઈ રહ્યું છે તેને અટકાવવા માટેના જે પ્રયાસ અથવા વીજળીનો બચત કરવા માટે થઈને જે સરકારના જે અભિયાન છે, આ અભિયાનની અંદર ખેડૂતો કેટલા જાગૃત છે, આમ જનતા કેટલી જાગૃત છે અને કેટલા કેટલા લોકોએ પ્લેટો લગાડી છે, એનાથી એના ફાયદા શું છે, સરકાર દ્વારા એને કઈ સહાય આપવામાં આવે છે, આ તમામ પ્રકારની એક સરસ મજાની prashnavali વિદ્યાર્થી દ્વારા એ તૈયાર કરી અને મેં આ વિદ્યાર્થીઓને એક એવું કાર્ય આપ્યું છે કે રાજુલા તાલુકા, રાજુલા શહેર અને આસપાસના ગામડા વિસ્તારની અંદર જે જે લોકોએ સોલાર પ્લેટો લગાડેલી છે, આ સોલાર પ્લેટ જે લગાડનાર વ્યક્તિ છે એને ત્યાં જઈ અને એ અમારા વિદ્યાર્થી દ્વારા એનું સર્વે હાથ ધરવામાં આવ્યું અને જુદા જુદા સેમ્પલ પસંદ કરી અને અમે એ ઉત્તરદાતાઓ પસંદ કર્યા છે અને એમાં તમામ પ્રકારના પ્રશ્નો જે પૂછવામાં આવ્યા છે, જે વિદ્યાર્થીઓ ત્યાં રૂબરૂ જઈ ફિલ્ડ વર્ક કાર્ય કરે છે. આ ફિલ્ડ વર્ક કાર્ય કરતાં કરતાં એને એક અલગ પ્રકારનો એક્સપિરિયન્સ વિદ્યાર્થીઓને થાય છે, જે આવનારા સમયની અંદર આ ઘણી બધી ઉપયોગી માહિતી એ એને પણ મળી રહે છે. ભવિષ્યમાં ક્યારે કોઈ સંશોધન કાર્ય સાથે વિદ્યાર્થી જોડાશે તો આ એક એનો પાપા પગલી છે. એટલે કે આ પહેલું સ્ટેપ છે ધોરણ અગિયારની અંદર સમાજશાસ્ત્ર વિષયમાં સંશોધન પદ્ધતિઓ, અને એ અમારા વિદ્યાર્થીએ કરી બતાવ્યું છે. એમના પણ નિવેદનો છે આ વિડીયોની અંદર. એ વિદ્યાર્થીઓ ફિલ્ડ વર્ક સાથે જાય છે એ પણ એના નિવેદનો આપેલા છે. એને એક mlakat pryukti કઈ રીતે કરે છે, ઉત્તરદાતા અને સંશોધકનો વાર્તાલાપ સરસ મજાનો કઈ રીતે થાય છે, સારા નરસા અનુભવો વિદ્યાર્થીઓને કઈ રીતે થાય છે, એ પણ એ પોતાના અનુભવો એ દરેક વિદ્યાર્થીએ એ થોડા થોડા રજૂ કર્યા છે.
તો આ વિડીયોની અંદર એ વિદ્યાર્થીના નિવેદન પણ જોશો આપ તમે, ફિલ્ડ વર્ક કાર્ય થાય છે એ પણ તમે જોશો, અને ભવિષ્યમાં જ્યારે તમારે પણ કોઈ સંશોધન કાર્ય હેઠળ જોડાવવું હોય તો એ કઈ રીતે કરી શકાય એની પણ વિગતવાર એ રજૂઆત આ વિડીયો અંદર કરવામાં આવી છે. તો સૌ મિત્રોનો આભાર અને ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે સોલંકી લાલો. હું ધોરણ અગિયાર આર્ટ્સ શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આર્ટ્સમાં એક સમાજશાસ્ત્ર વિષય આવતો, તેમાં તેમાં સાતમો પાઠ સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિ. તેમાં દર વખતે એક સંશોધન કરવામાં આવે છે અમારા વિષય શિક્ષક શ્રી D.A. Pampaniya સરના માર્ગદર્શક હેઠળ. તો એ તેમાં આ વર્ષે અમે સંશોધન કર્યું છે સોલાર ઉર્જા એક સમાજશાસ્ત્રીય સર્વેક્ષણ. તેમાં અમે રાજુલા પ્રાંત અને આજુબાજુના વિસ્તારમાં અમે જ્યાં જ્યાં ત્યાં સોલાર લગાવેલા છે ત્યાં અમે જઈ ઉત્તરદાતાઓ અને અમે ખુદે સંશોધન કરી કર્યું છે અને ઘણા ઘણા બધા અનુભવ કર્યા છે. જે ઉત્તરદાતા ભણેલા હતા, તે જે શિક્ષિત હતા તેમને તેમની prashnavali ખુદ ભરેલી છે અને જે ઉત્તરદાતા ભણેલા નહોતા તેમની prashnavali અમે ભરેલી છે. ઘણા બધા કડવા અનુભવો પણ ક્યાંક ક્યાંક થયા છે અને ઘણું બધું જાણવા મળ્યું છે. કેટલા લોકો લોકો શિક્ષિત છે, લોકોને સોલાર ઉર્જાથી કઈ કઈ સગવડો મળી છે અને તેમને એમાંથી કેટલો ફાયદો થયો છે. તો આ સંશોધન અમારે ખૂબ જ સરસ રહ્યું છે અને આવા સંશોધન હજી થતા રહે એવી અમારા D.A. Pampaniya સરને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સંઘવી હાઈસ્કૂલમાં ધોરણ અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. અમારા વિષય જ્યારે સમાજશાસ્ત્રમાં એક પાઠ આવે છે સાતમો, કે સમાજશાસ્ત્રીય સર્વેક્ષણ પદ્ધતિઓ, તેમાં અમારે સંશોધન કરવાનું આવ્યું. અમારા માર્ગદર્શક શ્રી D.A. Pampaniya sir હેઠળ અમે આ સંશોધન સોલાર ઉર્જા સમાજશાસ્ત્ર સર્વેક્ષણનું સંશોધન કર્યું, જેમાં અમે રાજુલા તાલુકો અને આજુબાજુના વિસ્તારોમાં અમે સર્વેક્ષણ કર્યું. અમને ખબર પડી કે સોલાર ઉર્જાથી કેટલા ફાયદા છે. જો શિક્ષિત હતા, શિક્ષિત લોકો હતા તે અમને આ prashnavali જાતે ભરી દીધી અને જેઓ અભણ હતા તેમની અમે અમારી હાથે ભરી છે. નમસ્કાર.
મિત્રો, મારું નામ ગુજરિયા રોહિત છે. હું શ્રી જયસંઘ હાઈસ્કૂલમાં અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. અમારો વિષય સોલાર ઉર્જા એક સામાજિક સર્વેક્ષણની અંદર અમે રાજુલાના વિવિધ વિસ્તારોમાં જઈ અને સોલારનો સર્વે કર્યો છે. એની અંદર અમને કેટલાક કડવા અનુભવો થયા છે અને અમુક ખેડૂતોએ પોતાની માહિતી આપ આપવાની ના પાડી. અમને અમુક કડવા અનુભવો થયા અને અમને આ સર્વેક્ષણમાં ખૂબ મજા આવી અને આવા જ વિવિધ સર્વેક્ષણ આ સ્કૂલમાં થતા રહે અને અમને આવા સર્વેક્ષણમાં ભાગ લેવાનો મોકો મળે એવું મારું નિવેદન છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે દાણીધારિયા લાલદાસ. હું શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. ધોરણ અગિયારમાં અમારે એક વિષય છે સમાજશાસ્ત્રીય, તેમાં એક પાઠ આવે છે સમાજશાસ્ત્રીય સર્વેક્ષણ પદ્ધતિ. તેમાં અમારા સર શ્રી dap Pampaniya સરે અમને માર્ગદર્શન કીધું હતું. તેમાં અમને કીધું હતું કે આપણે પ્રેક્ટિકલી કેવી રીતે લોકોનું નિવેદન લેવું, અને તેમાં અમારો વિષય હતો સોલાર ઉર્જા એક સર્વેક્ષણ, એક samajik sarvexan પદ્ધતિ. તેમાં અમે સર્વેક્ષણ કર્યું તેમાં અમે સર્વેક્ષણ કર્યું હતું. તેમાં અમને સારા અનુભવ થયા અને કડવા અનુભવ પણ થયા હતા. તેમાં અમને ઘણી બહુ ખૂબ મજા આવી હતી. બસ.
નમસ્કાર મિત્રો, તો મારું નામ સોલંકી મયુર છે અને હું રાજુલા શ્રી જે એસ સંઘવી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. તો અમારા સર ડીએ પંપાણિયાના પંપાણિયાના મદદથી અમે સોલાર ઉર્જા એક સમાજશાસ્ત્રીય સર્વેક્ષણમાં મેં પણ ભાગ લીધો. અમે તેમાં કે રાજુલા અને તેના આજુબાજુના ગામડામાં સોલાર કાર્યનું પ્રેક્ટિકલ કાર્ય શરૂ કરવા કર્યા. તે અમારા સરના મદદથી અમે અમે સોલાર કાર્યનું સોલાર કાર્યનું કાર્ય શરૂ કર્યું અને તેમાં અમને ખૂબ જ મજા આવી અને હું આશા કરું છું કે અમારા સર અમને આગળ પણ એવા કાર્યો કરાવે. અસ્તુ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે વાઘેલા સાગર કાનજીભાઈ. હું શ્રી જીવનલાલ આણંદજી સંઘવી હાઈસ્કૂલ રાજુલા સ્થિત અભ્યાસ કરું છું. હું ધોરણ અગિયાર બમાં અભ્યાસ કરું છું. દર વર્ષની જેમ અમે પણ સર્વેનું હેઠળની કામગીરી નેતૃત્વ કરેલી હતી. અમારા શ્રી પંપાણિયા સાહેબના નેતૃત્વથી અમે સોલાર સર્વેની ટાઇટલ અમારું સોલાર ઉર્જા એક સમાજશાસ્ત્રીય સર્વેક્ષણનું કામગીરી હેઠળ અમે રાજુલા પ્રાંતમાં સ્થિત જે લોકો પાસે સોલાર હશે ત્યાં અમે ગયા હતા અને અમે ખૂબ સારા એક્સપિરિયન્સ હતા અને લોકોએ સારા જવાબ પણ આપ્યા હતા. ને અમારા હેઠળ ત્યાં સોલાર ઉર્જા સર્વે કરવું કેટલું અઘરું છે એ અમને આજ ખબર પડી. અમારા વિડીયોના નેતૃત્વથી જે લોકો વીજળી વાપરે છે જેને સોલાર વીજળી વાપરવાની અમારી વિનંતી. નંબર અસ્તુ, જય હિન્દ.
માહિતી લેવા માટે આવ્યા છીએ, તો તમે તમારી માહિતી આપશો?
હા હા.
તમારું નામ,
ગોંડલિયા ઉમેશ.
ધર્મ, જ્ઞાતિ,
હિન્દુ. સાધુ.
વાર્ષિક આવક, રહેઠાણ,
બે લાખ રૂપિયા. રાજુલા.
સામાજિક વર્ગ,
મધ્યમ.
શૈક્ષણિક લાયકાત,
ગ્રેજ્યુએશન પૂરું.
ઉંમર,
ચોત્રીસ વર્ષ.
કુટુંબની સંખ્યા, વ્યવસાય.
પાંચ. ખેતી.
તમને સોલાર સિસ્ટમ લગાવવાની પ્રેરણા ક્યાંથી મળી?
ગુજરાત સરકારની યોજના સોલાર યોજનામાંથી અમે લાભ, સબસિડી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સંયુક્ત યોજના છે આ, એનો લાભ લીધેલો છે.
સરકાર તરફથી તમને કેટલી સહાય આપવામાં આવી છે?
અંદાજિત સાડા ત્રણ લાખ રૂપિયા જેવી.
સોલાર પ્લેટ કઈ કંપનીની છે?
ટાટા કંપનીની છે.
સોલાર પ્લેટની સંખ્યા?
ચુમ્માલીસ પ્લેટ છે ટોટલ.
સોલાર પ્લેટ કેટલા કિલો વોલ્ટની છે?
આખો પોઈન્ટ છે તેર હજાર બે કિલો વોલ્ટનો છે.
અને એક પ્લેટ?
એક પ્લેટ છે ત્રણસો પંદર વોલ્ટની છે એક પ્લેટ.
અને સોલાર માટે સ્ટેન્ડ છે?
હા.
સોલાર સિસ્ટમ એવરેજ કેટલી ઉર્જા આપે છે?
એવડા એવરેજ સારું વાતાવરણ હોય તો એ સાઠ પાંઠ યુનિટ બની જાય આખા દીના.
ઘર વપરાશ માટે કેટલું વીજળી?
આ હાલ તો ખેતીવાડીની છે એટલે વાડી માટે યુઝ થાય છે.
સરકાર તરફથી જમા થતા યુનિટનો શું ભાવ આપવામાં આવે છે?
અમને સરકારશ્રીની સબસિડીનો સાત રૂપિયા ભાવ આપવામાં આવે.
સોલાર પ્લેટને સંગ્રહ ક્ષમતા માટે બેટરી છે?
નહીં, ડાયરેક્ટ સોલારને વીજળી ડાયરેક્ટ ગીટ થઈ જાય લાઇનમાં, પાછી જ વહી જાય છે.
સોલાર બેટરીની સંખ્યા નહીં, બેટરી નહીં, ઇન્વર્ટર નહીં. સોલાર પ્લેટ માટે પ્રોટેક્શન છે?
હા, આનો વીમો આવે છે.
સોલાર સ્ટેન્ડ લગાવવાનો અંદાજિત ખર્ચ
અંદાજિત છ લાખ રૂપિયા જેવો લાગે.
અને solar system લગાવવાના હેતુઓ?
હેતુમાં તો દિવસની લાઇટ મળી રહી, લાઇટ બિલ ભરવું નહીં અને ઘણા ફાયદા છે આના.
શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાંથી આર્ટ્સના વિદ્યાર્થીઓએ એક સમાજશાસ્ત્ર વિશેનું સંશોધન હાથ ધરેલ છે, બરોબર? તો એમાં અમે ઉત્તરદાતા તરીકે તમારી પસંદગી કરેલ છે. તો તમે અમને થોડી, અમારી એક રિક્વેસ્ટ છે કે તમે અમને, હું જે તમને પ્રશ્ન પૂછું તમે તેમનો જવાબ આપજો. સૌપ્રથમ હું તમારી કૌટુંબિક માહિતી લઈ લઉં કે તમારું નામ શું છે,
વાઘેલા અનિલ બચ્ચુભાઈ.
તમે કયા ધર્મમાં માન્યતા ધરાવો છો,
હિન્દુ ધર્મમાં માન્યતા ધરાવું છું.
બરોબર? પછી તમારી જ્ઞાતિ કઈ છે?
હિન્દુ સુથાર.
સુથાર. પછી તમે વાર્ષિક આવક કેટલી તમે ધરાવો છો?
ત્રણ લાખ રૂપિયાની વાર્ષિક આવક છે.
બરોબર છે. પછી તમે હાલમાં ક્યાં, તમારું રહેઠાણ ક્યાં છે?
રાજુલામાં જાફરાબાદ રોડ, સંઘવી પ્રાથમિક શાળા નંબર ચારની સામે.
હમ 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 Okay okay. તો પછી તમે તમારો સામાજિક વર્ગ બતાવજો.
હું બાંધકામનું કરું છું રાજુલામાં, ને મારે આ ત્રણ વીઘા વાડી છે, એમાં solar system લગાડેલું છે.
હમ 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 ઓકે. તો તમારી શૈક્ષણિક લાયકાત?
હું બીએ એલએલબી કરેલો છું, બરાબર, ગ્રેજ્યુએટ છું.
ઓકે.
બરાબર.
હમ પછી તમારી કુટુંબની સંખ્યા?
અમે કુટુંબમાં સંયુક્ત ફેમિલી છીએ, બાર જણા છીએ ને સંયુક્ત ફેમિલીમાં રહી છે.
હમ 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 ઓકે ઓકે. હવે તમારી કૌટુંબિક માહિતી અહીંયા આપણે પૂરી કરીએ છીએ. હવે સોલારને અંગેની હું તમને થોડી માહિતી લઉં છું.
બરોબર.
તમને solar system લગાવવાની પ્રેરણા તમને ક્યાંથી મળી?
આપણે જીઈબી દ્વારા આની સબસિડીવાળી યોજના હતી ને મારે કનેક્શન નહોતું જીઈબીનું, એટલે મેં સોલાર સિસ્ટમની પસંદગી કરી કે આપણે સોલાર કનેક્શન લઈએ.
હમ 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 Okay okay. Solar system લગાવવાની સરકાર તરફથી તમને કેટલી સબસિડી આપવામાં આવે?
ત્રીસ ટકા જેટલી સબસિડી મળેલી છે.
હમ હમ ઓકે. સોલાર પ્લેટ કઈ કંપનીની છે?
મારી પાસે ગોલ્ડી ગ્રીન પણ છે અને શાશ્વતની કંપની છે, બે પ્લેટો છે.
ઓકે. પછી સોલાર પ્લેટની સંખ્યા કેટલી છે?
અત્યારે મારી પાસે પાંચ ચોક વીસ પ્લેટ છે.
હમ હમ
આ વાડીમાં વીસ પ્લેટની સિસ્ટમ લગાડેલી છે, પાંચ કિલો વોલ્ટની.
બરોબર, પાંચ કિલો વોલ્ટ, બરોબર. સોલાર પ્લેટ માટેના સ્ટેન્ડ છે તમારી પાસે?
હા, સ્ટેન્ડ છે ને, સ્ટેન્ડ સાથેનું જ છે કમ્પ્લીટ.
Okay okay.
Solar system average કેટલી ઉર્જા આપે છે?
ઉર્જા અમારે સોળથી બાવીસ યુનિટ જેવું ઉત્પાદન કરે છે રોજનું.
હા હા.
ને પ્લસ આમાં સિસ્ટમ સીધી છે કે યુનિટ નથી ઉત્પાદન થતા, પણ સીધું આમાં મોટર સિસ્ટમ છે, પંપ સિસ્ટમ.
હમ હમ. એટલે એટલે તમારે
સીધું સૂર્યપ્રકાશ જ્યારે સૂર્યપ્રકાશ સવારમાં ઉત્પન્ન થાય, સૂર્યપ્રકાશ તે રાતના પાંચ વાગ્યા સુધી સૂર્ય હોય ત્યાં સુધી અમારે મોટર ચાલુ રહે છે.
હમ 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 હમ. એટલે ઠીક, તો તમે આમાં સીધી ડાયરેક્ટ સિંચાઈ જ કરી લો છો?
ખેતીવાડીમાં સીધું સિંચાઈ યોજના જ છે, જેમાં આમાં યુનિટનું ઉત્પાદન નથી કરતા, સીધું પંપ પંપ સિસ્ટમ છે.
સિંચાઈ માટે છે, બરોબર. ઓકે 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 ઓકે. તો તમે તમે તમારા ઘરે હોતે સોલાર છે, બરોબર?
હા,
તો ત્યાં તમારે ઘર વપરાશ માટે કેટલા યુનિટ જોવે છે?
ઘર વપરાશ માટે મારે છે અત્યારે બારથી પંદર યુનિટનો રોજનો ઉપયોગ વપરાશ છે.
હમ હમ
અને ઘરે પણ સોલાર સિસ્ટમ લગાવેલું છે.
હમ હમ હમ.
સવા ત્રણ કિલો વોટનું છે એક મકાને અને એક મકાને છે ચાર કિલો વોટનું.
બરોબર બરોબર. તો તમારે પંદર બારથી સોળ યુનિટ જેટલો તમારો વપરાશ કાયમિકનો થાય છે, બરોબર. બસ, એ યુનિટમાંથી તમારે સરકારમાં જમા કેટલા યુનિટ જાય છે?
અમુક ટકા જમા થાય છે. અમે જે વીજળી ઉત્પન્ન થાય છે એમાંથી અમે વપરાશ કરી અને દર મહિને માની લો કે દોઢસો બસો યુનિટ જેટલું અમને જમા થાય છે જીબીમાં, એ અમને પૈસા રિપીટ મળે છે.
હમ હમ. બરોબર. Okay okay. સરકાર તરફથી જમા થતા યુનિટનો ભાવ તમને શું આપવામાં આવે છે?
એ એકને વીસ પૈસા જેવું છે, એકને વીસ કે ત્રીસ પૈસા જેવું.
હમ હમ. બરોબર બરોબર. સોલાર સિસ્ટમ વીજળી સંગ્રહ કરવા માટે તમારી પાસે બેટરી છે?
હા, બેટરી છે અને ઇન્વર્ટર સિસ્ટમ લગાવેલી છે ઘરે.
હમ હમ
ને અહીંયા વાડીમાં તો કોઈ જાતનું ઇન્વર્ટર સિસ્ટમ નથી.
હમ હમ
ઘરે વાડીમાં તો સીધે સીધું પંપ સિસ્ટમ છે, મોટર ચાલુ થાય, સૂર્ય હોય ત્યાં સુધી અમે પાણીનો ઉપયોગ કરી શકીએ એમાં.
હમ હમ. બરોબર બરોબર. તો તો તમારી પાસે બેટરીની સંખ્યા કેટલી છે?
બેટરી મારે ઘરે છે, એક બેટરી ઘરે છે ને બે બેટરી દુકાને છે.
હમ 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 હમ. ઓકે. સોલાર પ્લેટ માટેનું પ્રોટેક્શન છે તમારી પાસે? એટલે કે તોકતે વાવાઝોડા કે આવે તો?
હા હા, પ્રોટેક્શન છે ને. આપણે જે આમાં માની લો વીજળી પડે તો વીજળી ન લાગે એના માટે એ અર્થિંગ મોટો જબર લગાવેલો છે, સીધો જમીનમાં અર્થિંગ ઉતરી જાય.
હમ હમ. બરોબર બરોબર બરોબર. Okay okay. Solar system લગાવવાનો ખર્ચ કેટલો થાય છે?
અત્યારે એ સમયમાં અમારે એક લાખ ને દસ હજાર જેવો ખર્ચો થયો હતો, બરાબર ને.
બરોબર.
આ સિસ્ટમ લગાડેલી એના પચીસ હજાર રૂપિયા અમને જે સરકાર દ્વારા સબસિડીવાળું હતું તો આમાં પચીસ હજાર રૂપિયા અમે ભર્યા હતા જીબી.
હમ હમ. બરોબર. તો તમે જેટલી જગ્યાએ તમારા તમારે તમારા ઘરે સોલાર છે, તમારા ખેતરે સોલાર છે, બરોબર, તો આ તમારા સોલાર સિસ્ટમ લગાવવાનો હેતુ શું છે? તમને તમને આમાંથી ક્યાં ફાયદા થાય છે?
અત્યારે મારા ફાયદા માની લો કે ઘરે મારે સોલાર સિસ્ટમ લગાવ્યું એ પહેલાં મારે દર મહિને ચાર હજાર રૂપિયા લાઇટ બિલ આવતું.
બરોબર.
અત્યારે મારે લાઇટ બિલ ભરવાનું થતું નથી, બરાબર છે.
હમ હમ હમ.
પ્લસ અમને જીબી દ્વારા અમુક પૈસા પણ રિફંડ રિફંડ મળે છે.
બરોબર બરોબર બરોબર. એટલા તમે પ્રશ્નના જવાબ દીધા. આ અમારા અભ્યાસ માટે જ છે, બીજો કોઈ આમાં અમારે ફાયદો છે નહીં. અને આમાં આ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર આભાર આભાર.
ઓકે.